ગત ત્રીજી તારીખથી આસો સુદ નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે. આમોદમાં કાછિયાવાડ વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ચોકમાં વર્ષોની પરંપરા મુજબ શેરી ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે. જે બાબતે આમોદ કાછિયાવાડ વિસ્તારના રહીશોએ આમોદ પાલિકાને ગરબાની તૈયારીના ભાગરૂપે ગેસ લાઇનને કારણે પડી ગયેલા ખાડા પુરાણ કરવા માટે લેખિત અરજીની માંગ કરી હતી. નવરાત્રી દરમિયાન લક્ષ્મીનારાયણ ચોકને બ્રશથી સાફ સફાઈ કરવામાં આવ્યા હોવાનું જણાવાયું હતું, છતાં સાવરણાથી સાફ સફાઈ કરવામાં આવતા ચોકમાં ધૂળ રહી ગઈ હતી. લક્ષ્મીનારાયણ ચોકમાં ખાડા પુરાણ કરવામાં પાલિકા સત્તાધીશોએ વેઠ ઉતારતા સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ ભભૂકી ઉઠ્યો છે, કારણ કે પાલિકાએ હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરીને ખાડાનું પુરાણ કરતા ગરબા ગ્રાઉન્ડ ઉપર રેતીની ધૂળ જોવા મળી હતી. આ ઉપરાંત બ્રશથી સાફ સફાઈ કરવાને બદલે સાવરણાથી સાફ સફાઈ કરવામાં આવતા ધૂળ રહી ગઈ હતી, જેથી સ્થાનિક યુવાઓએ પોતે હાથમાં ઝાડુ લઈને ગ્રાઉન્ડ સાફ કરવાની નોબત આવી હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે આમોદ પાલિકાનો કાછિયાવાડ વિસ્તાર એ ભાજપનો ગઢ ગણવામાં આવે છે. આ વિસ્તારમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો પણ મોટી સંખ્યામાં રહે છે. ભાજપ શાસિત આમોદ નગરપાલિકા દ્વારા કાછિયાવાડ વિસ્તારમાં માતાજીના હિન્દુ ધર્મના તહેવાર એવા નવરાત્રી પર્વ ઉપર પણ કામગીરીમાં વેઠ ઉતારવામાં આવતા સ્થાનિક લોકોમાં પાલિકા સત્તાધીશો સામે રોષ ભભૂકી ઉઠ્યો હતો. સ્થાનિક રહીશ પ્રસાદ ગાંધીએ જણાવ્યું હતું કે ભાજપનો ગઢ કહીને માત્ર વોટ લેવા આવતા આમોદ પાલિકામાં ચૂંટાયેલા ભાજપના કોઈ સદસ્યએ કાછિયાવાડમાં મહેરબાની કરીને આવવું નહીં. ભાજપના ચૂંટાયેલા સદસ્યો માટે કાછિયાવાડમાં પ્રવેશ નિષેધનું સ્થાનિકોએ ફરમાન કર્યું છે. ઉલ્લેખનીય છે કે કાછિયાવાડમાં એક વિસ્તારમાંથી બે નગરસેવકો આમોદ પાલિકામાં ચૂંટાયેલા છે, છતાં તેમના વિસ્તારમાં પાલિકા દ્વારા હિન્દુ ધર્મના પવિત્ર તહેવારોમાં પણ કામગીરી કરવામાં વેઠ ઉતારવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો. રિપોર્ટર વિનોદ પરમાર, આમોદ.
ચાલો.
જય માતાજી, જય લક્ષ્મીનારાયણ. નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ આવી આ ત્રણ તારીખથી નવરાત્ર શરૂ થયા થઈ ગયા છે. આપણે આજે પહેલું નોરતું છે. ગઈકાલે રાત્રે અમે ચોકની ધોયું અને ચોક જે નવી ગેસ લાઇનના ખાડા પણ પડી ગયા છે એની અરજી આપી છે. પહેલી તારીખથી નગરપાલિકામાં અરજી આપેલી છે, છતાં પણ કામ નહીં થયું. રાત્રે અગિયાર વાગ્યા ત્યારે બી કામ નહોતું થયું. અમે બધાને ફોન ફોન કર્યા, વોર્ડના સભ્યોને પણ ફોન કર્યા હતા, ત્યાં તાત્કાલિક કલાકની અંદર કામ શરૂ થયું. પણ એ જે કામ શરૂ થયું એ ખાલી બસ વેથ જ ઉતારવાની થયેલી એમનું કામ. જે પ્લાસ્ટર અત્યારની હાલમાં પાવડર બનીને ઉખડી ગયું છે. અમે બ્રશથી સાફ કરીએ છીએ જાતે તો ઉખડી જાય છે. અને નગરપાલિકામાં બીજી પણ અરજી આપી હતી અમે કે ત્રણ તારીખથી બાર તારીખ સુધી નવરાત્રિ મહોત્સવ થાય છે કાછિયાવાડમાં દર વર્ષે, તેની સાફ સફાઈ રોજ બ્રશથી સાફ કરવાની અમે વિનંતી બી કરી હતી એમને, તો પણ એ બ્રશથી કોઈ અહીં સાફ કરવા આવ્યું નહીં અને અત્યારે સાવરણાથી સાફ કરીને જતા રહ્યા, જેથી અહીંયા દર એવો ને એવો જ રહ્યો છે.
આવે નથી.
સિમેન્ટવાળું બધું અહીંયા જે ઢગલા વળી ગયા છે, અને અહીંયા કોઈ અમારા જે નગરપાલિકાના પ્રમુખ છે એ કોઈ દિવસ ફોન ઉપાડતા નથી. અમારો ફોન કરીએ છીએ ગઈકાલ રાતના, તે પણ ફોન અમારો ઉપાડતા નથી. જય માતાજી.
ઇલેક્શનમાં ખાલી ઉપયોગ જ કરે છે.
અને
ઇલેક્શનમાં આવો.